હલો સ્ટુડન્ટ્સ, B.Com એકાઉન્ટન્સીમાં આપણે આડતમાલના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે નોર્થ ગુજરાત યુનિવર્સિટી FY November 2017 university પરીક્ષામાં પૂછાયેલ દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, સૌપ્રથમ રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી કરીશું. તો પ્રશ્ન કંઈક આ રીતનો છે. પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડે અમદાવાદની આઈઓસીને 1000 બેરલ ઓઇલ દરેક રૂપિયા 800ના ભાવથી આડતથી વેચવા મોકલ્યું. માલ મોકલતા નૂર અને વીમાના 50,000 રૂપિયા તારીખ 1/1/17ના રોજ ચૂકવ્યા. તારીખ 7/1/17ના રોજ રસ્તામાં 25 બેરલ નાશ પામ્યા, જેનો રૂપિયા 15,000નો દાવો વીમા કંપનીએ મંજૂર રાખ્યો. રસ્તામાં બેરલ નાશ પામે છે એટલે અસામાન્ય નુકસાન થયું છે અને વીમા કંપનીએ 15,000 રૂપિયાનો દાવો મંજૂર કરેલો છે. આઈઓસીએ રૂપિયા 5 લાખની 3 માસની મુદતની લેણી હુંડી સ્વીકારી. તેણે તારીખ 31/3/17ના રોજ જણાવ્યું કે 750 બેરલ બેરલ દીઠ 1200 રૂપિયાના ભાવથી વેચ્યા છે. નંબર 2, માલ છોડાવવા 2500 રૂપિયા, સેલ્સમેનનું કમિશન 50,000 રૂપિયા, પ્રિન્ટિંગ ખર્ચ 21,300 રૂપિયા અને ગોડાઉન ભાડું 10,000 રૂપિયા ચૂકવ્યું છે. આ આડતિયાએ કરેલ ખર્ચ છે, બરાબર? આઈઓસી, આડતિયા એટલે આઈઓસીએ. નંબર 3, લીકેજને કારણે 25 બેરલને નુકસાન થયું છે, જે સામાન્ય નુકસાન ગણી શકાય. આઈઓસીને વેચાણ પર 5% આડત આપવાની છે. આઈઓસીએ તારીખ 31/3/17ના રોજ બાકીની રકમનો ડ્રાફ્ટ મોકલી ખાતું ચૂકતે કર્યું. ઓઇલ ઇન્ડિયાના ચોપડે આડતમાલ ખાતું અને આઈઓસીનું ખાતું બનાવો. તો આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા સૌપ્રથમ જે નામ આપ્યા છે પ્રશ્નમાં, એમાં માલધણી કોણ છે અને આડતીય કોણ છે આપણે નક્કી કરી નાખીએ. તો પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડે અમદાવાદની આઈઓસીને બેરલ ઓઇલ મોકલ્યા છે, એટલે પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડ માલ મોકલનાર છે એટલે માલધણી છે. એટલે જે માલધણી છે, માલ મોકલનાર એ કોણ છે? પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, બરાબર, એ માલધણી થશે. અને આડતીયો કોણ છે? કોને માલ મોકલ્યો? આઈઓસીને. તો આડતીયો જે છે એ આઈઓસી, બરાબર. આ બે પક્ષ નક્કી થઈ ગયા. પાટણથી ઓઇલ ઇન્ડિયા લિમિટેડ અમદાવાદની આઈઓસીને માલ મોકલે છે. ચાલો, હવે આપણે શું તૈયાર કરવાનું છે? ઓઇલ ઇન્ડિયા લિમિટેડના ચોપડે, એટલે કે માલધણીના ચોપડે આડતમાલનું ખાતું અને આઈઓસીનું ખાતું, આ બે ખાતા આપણે તૈયાર કરવાના છે, બરાબર. હવે આ પ્રશ્નમાં જે ઓઇલનો ભાવ આપ્યો છે દરેક રૂપિયા 800ના ભાવનું બેરલ છે, બરાબર. અને અહીંયા કોઈ નફાનો ઉલ્લેખ નથી કે મૂળ કિંમત પર આટલા રૂપિયા કે ભરતિયા કિંમત પર આટલા ટકા નફો ચડાવ્યો, એવી કોઈ માહિતી આપી નથી. આટલા 800 રૂપિયાના ભાવ પર જ બધી ગણતરી કરવાની થશે.
સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ માલધણીના ચોપડામાં અમદાવાદ આડતમાલનું ખાતું અને ત્યારબાદ આઈઓસી એટલે કે આડતિયાનું ખાતું, આ બે ખાતા આપણે જવાબના ભાગરૂપે તૈયાર કરવાના છે. તો પ્રશ્નમાં જે જે વિગતો આપી છે એ આ ખાતામાં નોંધતા જઈએ. તો સૌપ્રથમ જે માલ મોકલ્યો એનાથી આપણે એન્ટ્રીની શરૂઆત કરીએ. તો જો તમારા પ્રશ્નમાં જે માહિતી આપી છે એ પ્રમાણે પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડે અમદાવાદની આઈઓસીને 1000 બેરલ ઓઇલ 800 રૂપિયાના ભાવથી વેચવા મોકલ્યું. તો એની આપણે એન્ટ્રી કરીશું. આડતથી મોકલેલ માલ ખાતે કેટલા બેરલ મોકલ્યા? 1000 બેરલ, અને એક બેરલનો જે ભાવ છે એ 800 રૂપિયા છે. તો 1000 બેરલ અને 800 રૂપિયા એટલે રકમ થશે 8 લાખ રૂપિયા. બરાબર. અહીંયા ભરતિયા કિંમત અને પડતર કિંમત વચ્ચે કોઈ તફાવત નથી, બરાબર. નહીં તો આપણે એ તફાવતની રકમ આડતમાલના ખાતામાં સામાન્ય રીતે જમા કરતા હોઈએ છીએ, પણ અહીંયા એવો કોઈ નફો ચડાવીને માલ મોકલ્યો નથી એટલે એ એન્ટ્રી આવશે નહીં. ત્યારબાદ માલ મોકલતા નૂર અને વીમાના 50,000 રૂપિયા તારીખ 1/1/17ના રોજ ચૂકવ્યા. બરાબર. તો આ માલધણીએ કરેલ ખર્ચ છે એટલે એને આપણે રોકડ ખાતે લખીશું. આડતમાલ ખાતામાં ઉધાર બાજુ રોકડ ખાતે ખર્ચા. શેના ખર્ચા છે? નૂર અને વીમાના. એક જ ખર્ચ છે 50,000 રૂપિયા. આઈઓસીએ 5 લાખ રૂપિયાની 3 માસની લેણી હુંડી સ્વીકારી. બરાબર. હવે લેણી હુંડી સ્વીકારી છે ખરી, પણ અહીંયા જે માલધણી છે એ હુંડી વટાવી નથી. જો વટાવે હુંડી તો એ વટાવ આડતમાલ ખાતામાં ઉધાર બાજુ આવશે. ફક્ત હુંડી સ્વીકારી એની અહીંયા આડતમાલ ખાતામાં એન્ટ્રી કરવાની નથી. બરાબર. ચાલો, ત્યારબાદ વેચાણની વાત આપી છે. 750 બેરલ, બેરલ દીઠ 1200 રૂપિયાના ભાવથી વેચ્યા છે, એટલે આટલા બેરલનું વેચાણ થયું છે. તો એ વેચાણ જે થયું આડતમાલના ખાતામાં જમા બાજુ લખીશું આપણે આડતિયા ખાતે વેચાણ. કેટલા બેરલ? 750 બેરલ 1200 રૂપિયાના ભાવે. તો 750 બેરલને 1200 રૂપિયાના ભાવથી કરીશું ગુણાકાર, તો 9 લાખ રૂપિયા વેચાણ થશે. બરાબર. તો આટલા રૂપિયા આડતિયા ખાતે જમા કરીશું અને આડતિયા ખાતે લખ્યું એટલે આની બીજી એન્ટ્રી આપણે આડતિયાના ખાતામાં આપીશું. આ 9 લાખ રૂપિયાનું જે વેચાણ થયું છે આડતમાલના ખાતામાં જમા બાજુ આડતિયા ખાતે લખ્યું એટલે આડતિયાના ખાતામાં ઉધાર બાજુ લખાશે આડતમાલ ખાતે. તો આડતિયાના ખાતામાં ઉધાર બાજુ લખીશું આડતમાલ ખાતે વેચાણ 9 લાખ રૂપિયા. ચાલો, તો વેચાણની એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ બીજી માહિતી જોઈએ તો જુઓ, પ્રશ્ન પર ફરી નજર નાખીશું. આડતિયાએ જે ખર્ચા કરેલા છે એની વિગત આપી છે કે માલ છોડાવવા 2500 રૂપિયા, સેલ્સમેનોનું કમિશન 50,000, પ્રિન્ટિંગ ખર્ચ 21,300 અને ગોડાઉન ભાડું 10,000 રૂપિયા ચૂકવ્યું છે. તો આડતિયાએ કરેલા જે ખર્ચ છે એ આડતમાલ ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. આડતિયા ખાતે ખર્ચા, કયા કયા ખર્ચા કરેલા છે તો એ વિગતવાર લખી દઈએ. હવે માલ છોડાવવા 2500 રૂપિયા, સેલ્સમેનોનું કમિશન 50,000 રૂપિયા, પ્રિન્ટિંગ ખર્ચ 21,300 રૂપિયા, ગોડાઉન ભાડું 10,000 રૂપિયા. બરાબર. તો આ રીતે આડતિયાએ કરેલા ખર્ચાની વિગત આપી છે, એને આપણે આડતમાલના ખાતામાં ઉધાર બાજુ નોંધીશું અને ચારે ચાર રકમોનો સરવાળો કરીશું એટલે ખર્ચની કુલ રકમ થશે 83,800 રૂપિયા. બરાબર. અને આડતિયાએ કરેલા ખર્ચા છે આડતમાલના ખાતામાં આડતિયા ખાતે ઉધાર બાજુ લખીએ એટલે આડતિયાના ખાતામાં આની એન્ટ્રી પડશે જમા બાજુ. જમા બાજુમાં લખીશું આડતમાલ ખાતે, બ્રેકેટમાં લખી દઈશું ખર્ચા અને કુલ રકમ જ લખી દઈએ 83,800 રૂપિયા. બરાબર. ચારે ચાર ખર્ચ અલગ રીતે બતાવવા હોય અને પછી ટોટલ 83,800 રૂપિયા લખવું હોય તો એ રીતે પણ લખી શકાય. ચાલો, તો આડતિયાના ખર્ચાની પણ નોંધ થઈ ગઈ. ત્યારબાદ પ્રશ્નમાં જોઈશું તો પ્રશ્નમાં જે સૂચના આપી છે પહેલા પેરેગ્રાફમાં, તારીખ 7/1/17ના રોજ રસ્તામાં 25 બેરલ નાશ પામ્યા, જેનો 15,000 રૂપિયાનો દાવો વીમા કંપનીએ મંજૂર રાખ્યો. બરાબર. તો આ જે માલ નાશ પામ્યો છે એની નુકસાનીની રકમ કેટલી છે એ અહીંયા આપણે શોધવી પડશે અને કેટલું નુકસાન થયું છે એ ગણીને ત્યારબાદ એની વિગત અહીંયા લખીશું. બરાબર. તો વીમા કંપનીએ જે દાવો મંજૂર રાખ્યો 15,000 રૂપિયાનો, સૌપ્રથમ તો એ આપણે લખી દઈશું વીમા કંપની ખાતે દાવો મંજૂર 15,000 રૂપિયાનો અને બાકીનું જેટલું નુકસાન થયું હશે એ નુકસાન આપણે અહીંયા જમા કરીશું અસામાન્ય નુકસાન ખાતે બરાબર. તો એ નુકસાન કેટલું થયું છે એની આપણે અહીંયા ગણતરી કરવી પડશે. વીમા કંપનીએ 15,000નો દાવો ભલે મંજૂર કરી દીધો, પણ બાકી કેટલી રૂપિયાનું નુકસાન થયું છે એની આપણે ગણતરી કરવાની થશે. બરાબર. તો સૌપ્રથમ આપણે ગણતરી કરી નાખીએ. તો જુઓ, અંદર જે સૂચના આપી છે એ પ્રમાણે કેટલા બેરલ રસ્તામાં નાશ પામ્યા? 25 બેરલ. તો 25 બેરલની કિંમત કેટલી છે? બરાબર. તો હવે આપણે એની ગણતરી કરીએ. અસામાન્ય નુકસાનની ગણતરી. 25 બેરલ છે કુલ, બરાબર. અને એક બેરલનો ભાવ કેટલો છે? 800 રૂપિયા. તો 800 રૂપિયા લેખે 25 બેરલની જે રકમ થશે એ કેટલી થશે? 20,000 રૂપિયા. બરાબર. આ મોકલેલા 25 બેરલની પડતર છે કે જે રસ્તામાં નાશ પામ્યા છે. હવે એની ઉપર માલધણીએ કરેલા ખર્ચા ઉમેરવાના છે પ્રમાણસર ધોરણે. તો લખીશું વત્તા માલધણીના પ્રમાણસર ખર્ચા. માલધણીએ જે ખર્ચ કર્યો છે એ કેટલો કર્યો છે? તો પ્રશ્નમાં જે સૂચના આપી છે કે માલ મોકલતા નૂર અને વીમાના 50,000 રૂપિયા ચૂકવ્યા, એટલે માલધણીએ 50,000 રૂપિયા ખર્ચ કરેલો છે. પણ આ 50,000 રૂપિયા કેટલા બેરલ માટે ખર્ચ કરેલો છે? 1000 બેરલ માટે. બરાબર. જ્યારે નુકસાન થયેલા બેરલ કેટલા છે? ફક્ત 25. તો 25 બેરલનું પ્રમાણસર નુકસાન કેટલું એ જ શોધવાનું. તો એના માટે આપણે સૂત્ર મૂકીશું. 1000 બેરલની નો જે ખર્ચ છે એ ખર્ચ આપ્યો છે 50,000 રૂપિયા, માટે 25 બેરલનો ખર્ચ કેટલો? બરાબર. કારણ કે નુકસાન તો ફક્ત 25 બેરલ જ થયું છે. 1000 બેરલનો ખર્ચ જો 50,000 રૂપિયા હોય તો 25 બેરલનો ખર્ચ કેટલો? આમ કરીશું તો આપણો જવાબ આવશે 1250 રૂપિયા. બરાબર. હવે આડતિયાના ખર્ચા, તો અહીંયા આડતિયાના પ્રમાણસર ખર્ચા એડ કરવાના નથી. કેમ એડ નથી કરવાના? કારણ શું? તો માલ રસ્તામાં નાશ પામ્યો છે. બરાબર. જે વિગત આપી છે પ્રશ્નમાં શું કહેવું છે? બેરલ ક્યાં નાશ પામ્યા છે? રસ્તામાં. રસ્તામાં નાશ પામ્યા એટલે કે આડતિયા સુધી આ બેરલ પહોંચ્યા જ નથી, એટલે આડતિયાનો ખર્ચો અહીંયા ઉમેરવાની કોઈ જરૂર રહેતી નથી. હા, આડતિયાના ગોડાઉન સુધી માલ પહોંચી ગયો હોત અને આડતિયાના પાસે માલ નાશ પામ્યો હોત તો આડતિયાના પ્રમાણસર ખર્ચા અહીંયા ઉમેરતે, પણ અહીંયા માલ રસ્તામાં નાશ પામ્યો છે, આડતિયાના ખર્ચા ઉમેરવાના નથી. બરાબર. તો આ રીતે આપણે કરીએ તો ટોટલ રકમ આવે છે 21,250 રૂપિયા. બરાબર. આટલું કુલ નુકસાન થાય છે. નુકસાનની કુલ રકમ આટલી થાય. હવે આમાંથી વીમા કંપનીએ કેટલા રૂપિયાનો દાવો મંજૂર કર્યો? ફક્ત 15,000 રૂપિયાનો. તો માઇનસ વીમા કંપનીએ માન્ય કરેલ દાવો કે માન્ય રાખેલ દાવો 15,000 રૂપિયા, બરાબર. એટલે 15,000 રૂપિયા તો વીમા કંપની આપણને આપી દેવાની છે. તો 21,200માંથી 15,000 બાદ કરો એટલે 6,250 રૂપિયા. આટલું જે નુકસાન છે આ ખરેખર નુકસાન કહેવાય, અસામાન્ય નુકસાન, બરાબર. કંપનીને આટલું નુકસાન થયું છે. તો આ જે અસામાન્ય નુકસાન છે એની એન્ટ્રી આપણે આડતમાલના ખાતામાં લખીશું. વીમા કંપનીએ જે દાવો રાખ્યો એ તો આપી દીધો 15,000ની એન્ટ્રી, પણ અસામાન્ય નુકસાન જે છે 6,250 એ પણ આપણે અહીંયા લખી દઈશું. તો આ રીતે અસામાન્ય નુકસાનની પણ એન્ટ્રી થઈ ગઈ, બરાબર. ચાલો ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્નમાં. લીકેજને કારણે 25 બેરલને નુકસાન થયું છે, જે સામાન્ય નુકસાન ગણી શકાય. સામાન્ય નુકસાનની એન્ટ્રી આડતમાલના ખાતામાં આપવાની હોતી નથી, ખાલી આખર સ્ટોક ગણતી વખતે આ સામાન્ય નુકસાન બાદ થઈ જશે, બરાબર. તો હવે અગત્યની જે ગણતરી રહી એ આખરના સ્ટોકની, બરાબર. તો આપણે સૌપ્રથમ આખરનો સ્ટોક કેટલો છે અને એની પડતર કેટલી થશે એ ગણી નાખીએ. આખર સ્ટોક કેટલા બેરલ માલ મોકલેલા? 1000 બેરલ માલધણીએ માલ મોકલ્યા હતા, બરાબર. જો અહીંયા 1000 બેરલ મોકલ્યા, બરાબર. પાટણની ઓઇલ ઇન્ડિયા લિમિટેડે 1000 બેરલ માલ મોકલ્યા. રસ્તામાં 25 બેરલ નાશ પામ્યા, બરાબર. એટલે રસ્તામાં જ 25 બેરલ તો નાશ પામ્યા, નુકસાન થયું. તો 1000માંથી 25 બેરલ ઓછા થઈ ગયા એટલે 975 બેરલ વધ્યા. ચાલો, 975 બેરલમાંથી પછી શું થયું? તો 750 બેરલ વેચાયા છે, બરાબર. આડતિયાએ વેચી દીધા, તો માઇનસ 750 બેરલનું વેચાણ થયું, બરાબર. હવે કેટલા બેરલ વધ્યા? 225. 225 બેરલ વધ્યા. હવે ત્રીજા મુદ્દામાં એવું આપ્યું છે, લીકેજને કારણે 25 બેરલને નુકસાન થયું છે. તો 225 બેરલમાંથી બીજા 25 બેરલને નુકસાન થયું છે લીકેજના લીધે, એટલે એટલું પણ ઓછું થઈ ગયું. એનો અર્થ એ થયો કે હવે છેવટે કેટલા બેરલનો સ્ટોક વધ્યો છે? 200 બેરલનો સ્ટોક વધ્યો છે. આ આપણો આખરનો સ્ટોક કહેવાશે, બરાબર. છેવટે આડતિયા પાસે 200 બેરલ આખરનો સ્ટોક વધેલો છે.
તો આ 200 બેરલની પડતર કેટલી થશે એ આપણે શોધવી પડશે, બરાબર? તો એના માટે શું કરીશું? તો એના માટે આપણે ગણતરી કરવી પડશે. કઈ રીતે? તો કેટલા બેરલ મોકલ્યા છે એ જુઓ. 1000 બેરલ મોકલ્યા છે કુલ 1000, અને એની કુલ કિંમત કેટલી? તો એક બેરલના 800 રૂપિયા છે, બરાબર? તો 1000 બેરલના કેટલા? 1000 બેરલ ગુણ્યા 800 રૂપિયા, એટલે એની રકમ થશે 8 લાખ રૂપિયા, બરાબર? ચાલો, હવે એની ઉપર માલધણીના જે પ્રમાણસર ખર્ચા છે ઉમેરીશું. માલધણીએ જે ખર્ચા કર્યા એ તો આપણે જોયું કે માલધણીએ માલ મોકલતી વખતે નૂર અને વીમાના 50,000 રૂપિયા એડ ખર્ચો કરેલો છે. તો પ્લસ માલધણીનો પ્રમાણસર ખર્ચ, તો માલધણીએ ખર્ચ કરેલો છે 50,000 રૂપિયાનો, એટલે હવે મોકલેલ માલની પડતર થઈ ગઈ 8,50,000 રૂપિયા. ચાલો, હવે આડતિયાએ કેટલો ખર્ચ કર્યો છે એની વાત કરીએ તો આડતિયાએ જે ખર્ચ કર્યો છે એ બીજા મુદ્દામાં આપ્યો છે. જુઓ, માલ છોડાવવા 2,500 રૂપિયા, સેલ્સમેનનું કમિશન 50,000, પ્રિન્ટિંગ ખર્ચ 21,300 અને ગોડાઉન ભાડું 10,000. આ રીતે ચાર ખર્ચ કરેલા છે. પણ આમાંથી આવર્તક અને બિનઆવર્તક ખર્ચ કેટલા છે એની વાત કરીએ આપણે તો ફક્ત માલ છોડાવવાનો જે ખર્ચ છે એ જ અહીંયા આપણે ઉમેરવાનો છે, કારણ કે બાકીના જે ખર્ચા છે એ માલસામાનનું વેચાણ કરવા માટેના છે. સેલ્સમેનનું કમિશન, પ્રિન્ટિંગ ખર્ચ અને ગોડાઉન ભાડું, બરાબર, એ આપણે લખવાનું નથી. તો અહીંયા આડતિયાનો જે ખર્ચ છે ફક્ત 2,500 રૂપિયા એ જ આપણે લખીશું. આડતિયાનો પ્રમાણસર ખર્ચ 2,500 રૂપિયા, એટલે 8,52,500 રૂપિયા થશે. ચાલો, હવે એમાંથી અસામાન્ય નુકસાન જે છે એની પડતર બાદ કરીશું.
તો અસામાન્ય નુકસાનની આપણે હમણાં જ ગણતરી કરી ગયા કે અસામાન્ય નુકસાન કુલ કેટલું થયું? 21,250. ભલે વીમા કંપનીએ 15,000 માન્ય રાખ્યા અને ખરેખર નુકસાન 6,250 છે, પણ અસામાન્ય નુકસાનની કુલ રકમ કેટલી છે? 21,250. તો 21,250 રૂપિયા આમાંથી માઇનસ થઈ જશે, બરાબર. અને કેટલા બેરલને અસામાન્ય નુકસાન થયું છે? 25 બેરલને. તો મોકલેલ બેરલમાંથી એ 25 બેરલ પણ આપણે અહીંયા માઇનસ કરી દઈશું. 1000 બેરલ મોકલેલા, એમાંથી 25 બેરલ માઇનસ કરી દઈએ. તો હવે જુઓ, તો 1000 બેરલમાંથી 25 બેરલ ઓછા થઈ જશે એટલે થશે 975 બેરલ. અને સામે એના ખર્ચાની વાત કરીએ તો કુલ ખર્ચ 8,52,500 હતા, એમાંથી 21,250 બાદ કરી દો એટલે 8,31,250 રૂપિયા રહેશે. બરાબર. હવે સામાન્ય નુકસાન જે લીકેજને કારણે થયું 25 બેરલની એની વાત કરીએ તો માઇનસ સામાન્ય નુકસાન શાના કારણે થયું? લીકેજના કારણે. કેટલા બેરલને નુકસાન થયું? 25 બેરલ, બરાબર. આ 975 બેરલ સુધીની આપણે ગણતરી કરી, બીજા 25 બેરલને નુકસાન થયું. સામાન્ય નુકસાનની કોઈ પડતર હોતી નથી, બરાબર. એટલે હવે આપણી કુલ પડતર સ્ટોકની આવી 8,31,250 રૂપિયા અને 975 બેરલમાંથી 25 બેરલ કાઢી નાખો એટલે 950 બેરલ રહેશે. તો 950 બેરલ જે છે એની પડતર 8,31,250 રૂપિયા આવી, બરાબર. તો આખર માલનો સ્ટોક કેટલો છે? 200 એકમ. 200 એકમની પડતર કેટલી? આ રીતે પદ મૂકવું પડશે, બરાબર. શું પદ મૂકીશું? 950 બેરલની પડતર 8,31,250, બેરલ 950 અને એની પડતર 8,31,250 હોય તો આખર સ્ટોકના એકમ કેટલા છે? 200. 200 એકમની પડતર કેટલી? આમ કરીશું તો આપણને આખર સ્ટોકના એકમોની પડતર મળશે અને એનો જવાબ આવે છે 1,75,000 રૂપિયા, બરાબર. તો આટલી જે પડતર આવી આખર માલના સ્ટોકની એ આપણે અહીંયા આડત માલના ખાતામાં જમા બાજુ લખવાની થશે. તો આડત માલના ખાતામાં જમા બાજુ લખીશું આખર સ્ટોક ખાતે 1,75,000 રૂપિયા. ચાલો, તો જે જે વિગતોની એન્ટ્રી કરવાની હતી, ઓલમોસ્ટ મોટાભાગની વિગતોની એન્ટ્રી આપણે કરી નાખી છે. હવે આડતની એન્ટ્રી હજુ બાકી છે. તો આડતિયાને જે આડત આપવાની છે એના માટે પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ કે આડતિયાને આઈઓસીને વેચાણ પર 5% આડત આપવાની છે. આસામી આડતની વાત કરી નથી, ફક્ત સામાન્ય આડત 5%, બરાબર. તો જેટલું વેચાણ થયું છે 9 લાખ, એના પર 5% આડત આપવાની છે. એટલે અહીંયા ઉધાર બાજુ લખીશું આડતિયા ખાતે આડત. કેટલી આડત આપવાની? વેચાણ પર 5%. તો 9 લાખનું વેચાણ થયું છે, 9 લાખ રૂપિયા ઉપર 5% કરીશું એટલે 45,000 રૂપિયા આડતની રકમ થશે. અને આ આડતિયાને આપવાની છે એટલે બીજી એન્ટ્રી એને આડતિયાના ખાતામાં જમા બાજુ આવશે, બરાબર. અહીંયા આડતમાલ ખાતામાં ઉધાર બાજુ લખીએ એટલે આડતિયાના ખાતામાં જમા બાજુ લખીશું આડતમાલ ખાતે આડત અને રકમ લખીશું 45,000 રૂપિયા. ચાલો, હવે આડતમાલ ખાતું આપણે ક્લોઝ કરીશું. આડતમાલ ખાતામાં ઓલમોસ્ટ બધી વિગતો લખાઈ ગઈ છે, હવે કશું લખવાનું બાકી રહેતું નથી. તો આડતમાલ ખાતું ક્લોઝ કરીએ તો જમા બાજુનો સરવાળો વધારે આવે છે. તો જમા બાજુનો સરવાળો થાય છે 10,96,250 રૂપિયા. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈશું 10,96,250 અને એમાંથી ઉધાર બાજુ જે ચાર રકમો છે એ ચારે ચાર રકમો બાદ કરી નાખીએ તો તફાવતની રકમ આવે છે 1,17,450 રૂપિયા. આ જે છે એ નફો થશે, બરાબર. આટલા રૂપિયા નફો થાય છે. તો એ રકમ આપણે નફા નુકસાન ખાતે લઈ જઈશું, નફા નુકસાન ખાતે નફો, બરાબર. એટલે આડતમાલના હિસાબોમાં આડતમાલના ખાતાનો નફો આટલા 1,17,450 રૂપિયા થાય છે, બરાબર. હવે ટાઈમ છે આડતમાલ ખાતું ક્લોઝ કરવાનો. તો આડતિયાનું ખાતું ક્લોઝ કરવાનું. તો આડતિયાના ખાતામાં જુઓ, જેટલી જેટલી એન્ટ્રીઓ કરવાની હતી આપણે કરતા જ ગયા છે, બરાબર. સૌપ્રથમ આડતિયાએ જે માલ વેચ્યો 9 લાખ રૂપિયાનો એની એન્ટ્રી કરી દીધી. આડતિયાએ જે ખર્ચા ચૂકવ્યા એની એન્ટ્રી થઈ ગઈ. આડતિયાને જે આડત આપવાનો છે એની એન્ટ્રી પણ થઈ ગઈ. હવે આડતીયો હિસાબ પેટે જે રકમ ચૂકવશે એની એન્ટ્રી આપવાની બાકી છે. પ્રશ્નમાં કહ્યું છે, શરૂઆતમાં જ કહ્યું છે કે આઈઓસીએ 5 લાખ રૂપિયાની હુંડી સ્વીકારી, બરાબર. તો એ 5 લાખ રૂપિયાની જે હુંડી સ્વીકારી છે એ જમા બાજુ આવશે આડતિયાના ખાતામાં. તો એ લખી દઈશું 5 લાખ રૂપિયા.
લેણી હુંડી ખાતે, બરાબર. અને હવે અંતે પ્રશ્નમાં જે કહ્યું છે, આઈઓસીએ તારીખ 31/3/17ના રોજ બાકીની રકમનો ડ્રાફ્ટ મોકલી ખાતું ચૂકતે કર્યું. એટલે બાકીની રકમનો જે છે એ ડ્રાફ્ટ મોકલે છે, એટલે એની એન્ટ્રીમાં લખીશું બેંક ખાતે બેંક ડ્રાફ્ટ. હવે રકમ કેટલી એ આપણે શોધવી પડશે, તો એના માટે ખાતું બંધ કરીને એનો જે તફાવત આવશે એ શોધી નાખીએ. તો આડતિયાના ખાતામાં ઉધાર બાજુનો સરવાળો 9 લાખ રૂપિયા થાય છે, એ જ સરવાળો જમા બાજુ લખી દઈએ અને ત્યારબાદ એનો તફાવત કાઢીએ તો 2,71,200 રૂપિયા આવે છે. તો આ 2,71,200 રૂપિયાનો બેંક ડ્રાફ્ટ છેલ્લે આઈઓસી જે છે આડતીઓએ ઓઇલ ઇન્ડિયા લિમિટેડ માલધણીને મોકલશે અને એનું ખાતું ચૂકતે કરશે, બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.